નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના કપાસના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 7 ઓગસ્ટ 2024 ને વાર બુધવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1577 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની વાત કરીએ તો 1500થી 1555 રૂપિયા, અમરેલી 900થી 1459 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1550 રૂપિયા, બોટાદ 1480થી 1577 રૂપિયા, મહુવા 1350થી 1472 રૂપિયા, જામજોધપુર 1350થી 1561 રૂપિયા, બાબરા 1352થી 1528 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.